નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તાલુકા ઉમરગામની વાત કરીએ તો તાલુકા ઉમરગામ નજીક Bhilad ગામમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન Bhiladના યુવાનો દ્વારા કરવામાં આવે છે. દર વખતની દર વખતની જેમ આ વખતે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતનું સિઝન થ્રી રમાડવામાં આવી રહ્યું છે. તો આપણે અહીંના યુવાનો, Bhiladના યુવાનો જે આગેવાનો છે એમની સાથે વાત કરીશું કે ક્રિકેટ ટુર્નામેન્ટનું હર વખતે દર વર્ષની જેમ આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે, શું મંતવ્ય છે અને યુવા પેઢીને પણ શું કહેવા માંગે છે, આપણે એમની પાસેથી જાણીએ.
સુનિલભાઈ વારલી, હું Bhilad તળાવપાડા જીવનજીપાડાના ફળિયામાં રહું છું અને ખાસ આજે ક્રિકેટનું આયોજન કર્યું તે અમારા ફળિયાની એકતા, વારલી સમાજની એકતા ને ખાસ કરીને આપણા આદિવાસી સમાજની એકતા માટે અમે એક પ્રતીક તરીકે આ ટુર્નામેન્ટ રમાડીએ છીએ દર વખતે. ને ખાસ કરીને આ ટુર્નામેન્ટમાં અમે એક દસ આઠ નવ જેટલા લોકો મળીને ઓનરશીપ કરીએ છીએ અને આ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. ને આ રીતે જ દર વખતે અમે આ ટુર્નામેન્ટનું
આ ટુર્નામેન્ટ અમારે અહીંયા Bhilad જીવનજીપાડા તળાવપાડા આ બંને ફળિયા વચ્ચે જે ટુર્નામેન્ટ આ વખતે રમાઈ રહી છે, જે સિઝન ત્રણ જેવું કે જેડી પીએલ તરીકે પ્રીમિયમ લીગ રમાડીએ છીએ ને દર વર્ષે ચાર ટીમ ભાગ લે છે આ ટુર્નામેન્ટમાં. ને ખાસ કરીને આ ટુર્નામેન્ટ એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે દર ફળિયાના યુવાનો, દર ફળિયાના ગામો ગામમાં કે એક એકતાનો સ્વરૂપ તરીકે આ ટુર્નામેન્ટ અમે આયોજન કરીએ છીએ. ને તમામ ક્રિકેટ પ્રેમીઓને એ જ એક અમારી ખાસ દરખાસ્ત છે કે દર વખતે ને આપણા જે સમાજ પ્રત્યે ને ક્રિકેટ પ્રેમીઓ પ્રત્યે જે લાગણી વ્યક્ત થાય છે તેમાં ખાસ ક્રિકેટ એક એવું માધ્યમ છે જેનાથી આપણી એક એકતાનો વધારો થાય. ને ખાસ કરીને એમાં ઘણા યુવાનો છે, તો ખાસ યુવાનો એ જ છે કે એકતા સાથે જોડાઈ રહો ને બધા ભાઈબંધ સાથે તમારું પ્રેમ જાગે ને એક એકતાનું સ્વરૂપ બને ને હર હંમેશા સમાજ પ્રત્યે એક લાગણી રૂપે તમે આ ટુર્નામેન્ટનું આયોજન કરતા છો. તો ખાસ આભાર. અમારા અહીંયા સાથીદારો છે એમનો બી ખાસ આભાર, કેમ કે ખાસ એ લોકોએ આયોજન કરે છે આ ટુર્નામેન્ટ ને અમે થોડું એમને સપોર્ટ તરીકે આજે અહીંયા ઉપસ્થિત છીએ. તો ખાસ કરીને કલ્પેશભાઈનો આભાર, નવીનભાઈનો આભાર, વસીમભાઈનો આભાર, અજયભાઈનો આભાર ને આશીષભાઈનો બી જે અગાડી આગેવાની તરીકે આ ટુર્નામેન્ટના આયોજનમાં અમને સમર્થન કરે છે.
ક્રિકેટ ટુર્નામેન્ટમાં આમ જોવા જઈએ તો શું શું તમે કયા કયા ઇનામો છે અને શું છે, કેવી રીતનું આયોજન કરવામાં આવ્યું?
ધારો કે આપણે તમે અહીંયા જુઓ છો કે અહીંયા ટ્રોફીનું આયોજન અમે કરેલ છે, જેમાં એક વિનરની ટ્રોફી છે, એક રનર્સ છે, બેસ્ટ બેટ્સમેન છે, બેસ્ટ બોલર છે ને મેન ઓફ the series છે. એમ તરીકે પાંચ ટ્રોફીનો અમે આ ટુર્નામેન્ટમાં સમાવેશ કરેલો છે. ને ખાસ કરીને આ એનાથી એક યુવામાં પ્રોત્સાહિત થાય ને એક ક્રિકેટ પ્રેમ જાગે એ માટે અમે આયોજન કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ કલ્પેશ વારલી, હું રહું, ગામનું નામ Bhilad તળાવપાડા છે. જેટીપીએલ જે ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રીમિયમ લીગ જીવનજીપાડા તળાવપાડા બે ગામો વચ્ચે જે ચાર ટીમો ભાગ લે છે, એમાં અમે હરેક ખેલાડીઓની સુવિધાઓ અહીંયા હરેક વખતેની જેમ આ ત્રીજું સિઝન છે, જેમાં અમે ભોજનનું આયોજન દર વખતે રાખતા છે, તે એ રીતે આ આ વખતે બી અમે ભોજનનું આયોજન રાખેલ છે. ને એક આ જે પ્રીમિયમ લીગ જે અમે રમાડતા છે એ માધ્યમથી ઉમરગામના હરેક ગામોમાં ઉમરગામના હરેક ગામોમાં એક મેસેજ પહોંચે કે આ ક્રિકેટથી આપણને ઘણું બધું શીખવા મળે છે, જે સમાજની એકતા, ગામની એકતા અને પોતાના સમાજની એકતા બની રહે એ રીતે આ અમે ક્રિકેટનું આયોજન કરવામાં કરીએ છીએ દર વખતે.